હવે જો અદાણી ઉઠશે તો એના ભેગું એલઆઈસી ઉઠશે, એવું છે એ કાંઈક નિર્ણય છે એ સામે આવ્યો છે. વોશિંગ્ટન પોસ્ટે છે એક દાવો કર્યો છે કે અદાણી ઉપર જ્યારે અમેરિકામાં કેસ હાલતા હતા ને, ત્યારે અદાણી ગ્રુપને છે એ કોઈ લોન નહોતું આપતું. એટલે મોદી સરકારે છે એલઆઈસીને કહીને છે લોન અપાવડાવી છે. 33,000 કરોડનો છે ટોટલ બધી લોનનો છે આંકડો આપ્યો છે. જે છે એ મોદી સરકારના જે આ ફાઇનાન્સ મિનિસ્ટર હોય, નીતિ આયોગ હોય, એ બધાએ મળી અને જે એલઆઈસી દ્વારા એ અદાણીને જે લોન જે અપાવી છે. એટલે વિચાર કરો કે જે એલઆઈસી ઉપર તમે એવો ભરોસો કરીને બેઠા છો કે આપણે જે એમાં પ્રીમિયમ ભરશી ને આપણને જે કંઈક ફાયદા મળશે, એ એલઆઈસી છે હકીકતમાં અત્યારે જે અદાણીના ફાયદા માટે કામ કરે છે. એટલે જો અદાણી ઉઠશે તો એ ભેગું એલઆઈસી ઉઠી જશે, એટલું લખી રાખજો. એટલે ખાસ છે એ મોટો નિર્ણય એવો છે. એવું કહેવાય છે કે માર્ચમાં છે જ્યારે અમેરિકાની કોર્ટે છે એ અદાણી ઉપર કેસ કર્યા ત્યારે એને કોઈ લોન દેવાવાળું નહોતું. એટલે મોદી સરકારના ફાઇનાન્સ મિનિસ્ટ્રી અને જે નીતિ આયોગને આ બધાએ મળી અને એક ડોક્યુમેન્ટ તૈયાર કરીને જે એલઆઈસી છે એના દ્વારા છે અદાણીની ઘણી કંપનીઓમાં છે એ રોકાણ કર્યું છે. ડિટેલમાં કંપનીઓના નામ નથી લેતો, આ એનર્જીની બધી કંપનીઓ છે એમાં સામેલ છે. એટલે વિચાર કરો કે હવે છે સરકાર એ હદે આવી ગઈ છે કે પોતાના ઉદ્યોગપતિ મિત્રોને જે ફાયદો દેવડાવવા માટે છે સરકારી જે કંપનીઓ રહી એના દ્વારા છે એમાં રોકાણ પણ કરાવે છે. અને આ 33,000 કરોડ નાની અમાઉન્ટ નથી, એટલી એટલી અમાઉન્ટના જે ફાયદા છે પોતાના ઉદ્યોગપતિ મિત્રોને કરાવે છે. દેશની જનતાએ જે હકીકતમાં સરકારનો આ ચહેરો છે એ જોવાની જરૂર છે કે આ પોતાના ઉદ્યોગપતિ મિત્રોના ફાયદા માટે આવેલી સરકાર છે એ જનતાનું ક્યારેય ભલું નહીં કરે. આને હવે જરાક ફેરવી નાખો તો વધારે સારું. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.